હો બોલો ને મારી જોન રંગપુર રેનારી મારી પ્રવીણ ભુવાજીની ચેહર ભાઈ બોલો ને સદાય માટે અમારા સહદેવ સંજય ધાર્મિકની હોરન હંભાર ચેહર તાર રાખવાની છે. જેના જેને રજવાડો જોતો હોય તો મારી પ્રવીણ ભુવાની ચેહર જોવો લે. અરર કહેવતમાં કીધું છે, મરેલો મરદો કે હજીવન કરો તો મારી કાબરી વશાની ચેહું કરો લે. આવજે આવજે મારી પ્રવીણ ભુવાની ચેહર આવો.
એ ભાઈ શિવાવાળો ભવિષ્યવાળો ભુવો ભક્તો હાવ શિવાનો મારા ચેહર માતાના દાદા રામ રામ છે ભાઈ.
એ મારી પેલા તને.
હે પ્રભુ, મહેમાનો, તમારા માણસોના મારા ચહેરના રામ રજા છે ભાઈ. હું કહેતા હરી વેગળા છે.
હો તું તો બાવન વીરોની બુન રે, આજ હું ભાઈ ઝોપડી રમા. એ તું તો અંતર મોતેડાનો દેવ રે, આજ હું ભાઈ ઝોપડી રમા. એ તન સાધનારો નહીં તારા ઘેર રે, આજ હું ભાઈ ઝોપડી રમા.
બાવન વીરની, બાવન વીરની ગુણ રે, આજ હું ભાઈ ઝોપડી રમવા. તું તો દુનિયા ઢોલી દેવી રે, આજ હું ભાઈ ઝોપડી રમવા.
એ મહેમાનો, દેવ દેવનું હકું, મોણો મોણોનું હકું ભાઈ. દરેક દેવને ભાઈ આ જોગણીની જાતરમાં ભાઈ હાજરી આલી અને હું ચેહર માતા ભાઈ આ જોગણીની જાતરમાં ધૂણવાઈ જ મહેમાનો. એ પ્રભુ, એ મહેમાનો, હા, પ્રસાદ બનાવીને ભાઈ મહેમાનો જે પબ્લિકને આ વસ્તીને જમાડી એ બદલ હું ચેહર માતા કહું છું ભાઈ, તમારું જમાડેલું ખવાયેલું ભાઈ મહેમાનો વડનગરના દરબારો નિષ્ફળ નહીં જાય એવું હું ચેહર માતા.
મરતોલી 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 મોટો છે દરબાર, બેઠી મારી ગુજરાતની ચેહર સરકાર.
એ ભાઈ મહેમાનો, તમારા જોગણીના આશીર્વાદમાં કોઈ કમી નહીં ભાઈ. જગત ગમે તે કે ભાઈ, જે કરતા હોય કરાવી દેજો, એમાં આગુ પાછું કરતા નહીં ભાઈ. તમારા જોગણીના પગલે પગલે હું ચેહર માતા ફરું છું. આવું સભાને મારા દેવના દાદા રામ રામ છે ભાઈ.